નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શું ખરેખર એવો કોઈ મહાન પુરુષ થઈ શકે છે કે આગળના સમયમાં આવનાર આવનારા સમયમાં શું શું થવાનું છે એના વિશે પહેલેથી જાણતો હોય, એને ખબર હોય કે ધરતી ઉપર ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત ક્યારે થશે, કોણ બનશે બે હજાર ચોવીસમાં ભારતનો રાજા? શું ખરેખર આ મહાન ભવિષ્યવક્તાએ મોદીજીના ચૂંટણી જીતવાની વાત વર્ષો પહેલાં જ કહી દીધી હતી? શું ભવિષ્ય મલિકામાં કહેવામાં આવ્યું છે કે ધરતી ઉપર પાણી જ પાણી હશે? એ કયો દેશ છે જે આખરે સુધી બચ્યો રહેશે? એ કયા મહાન ભવિષ્યવક્તા છે જેમને બધું પહેલાંથી જ ખબર હતું? કોના હાથમાં હશે અખંડ ભારતની કમાન, નરેન્દ્ર મોદી કે પછી યોગી આદિત્યનાથ? કેવી હાલાતોમાં યોગી સંભાળશે દેશની કમાન? કેવી રીતે બનશે ભારત ફરીવાર અખંડ ભારત? શું ખરેખર પાકિસ્તાનના નામો નિશાન આ દુનિયામાંથી ભૂસાવાના છે? કેટલા દેશો સાથે યુદ્ધ કરશે આપણું ભારત? શું ચોથા મહાયુદ્ધમાં ભારતની હાર થશે? આ ત્રીજો વિશ્વયુદ્ધ છે કે પછી ચોથો? અને શું કહે છે ભારતના છેલ્લા રાજાના વિષયમાં ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણી? જો તમે આ વિષયમાં કાંઈ પણ નથી જાણતા તો ચાલો આજના આ વિડીયોમાં અમે તમને જણાવીએ છીએ. મિત્રો, આ વીડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, આમ તો ભારતમાં ઘણા બધા ભવિષ્યવક્તાઓએ જન્મ લીધો અને એમની ઘણી બધી ભવિષ્યવાણીઓ સાચી પણ પડી, પણ આમાં મિત્રો જે સૌથી ખાસ માનવામાં આવે છે એ છે સોળમી સદીમાં ઓડિશા રાજ્યમાં જન્મ લેવાવાળા અચ્યુતાનંદ દાસ, જેમની લગભગ હરેક ભવિષ્યવાણી સાચી પડી છે. સોળમી સદીમાં ફ્રાન્સના ભવિષ્યવક્તા નાસ્ત્રેદમસનો પણ જન્મ થયો હતો અને એમનો પણ મિત્રો ભવિષ્યવાણી કરવામાં ખૂબ જ મોટો નામ હતો. ઘણા લોકો તો મિત્રો અચ્યુતાનંદજીને ભારતના નાસ્ત્રેદમસ પણ કહે છે. કહેવામાં આવે છે કે અચ્યુતાનંદ દાસજી ભગવાન જગન્નાથના પરમ ભક્ત હતા. તે એક કવિ અને વૈષ્ણવ સંત પણ હતા. ઓડિશામાં મિત્રો પાંચ ખૂબ જ પ્રખ્યાત સંત થયા, જે હતા અચ્યુતાનંદ દાસજી, આનંદદાસજી, જસવંતદાસજી, જગન્નાથદાસજી અને એના પછી મિત્રો બલરામદાસજી. આમને જ મિત્રો ઓડિશાના પદસખા કહેવામાં આવે છે. અને એમણે જ મિત્રો ભવિષ્યના ગર્ભમાં શું સંતાયેલું છે તે વિષયમાં ખાલી એક નહીં, બે નહીં, પણ અનગિનત ભવિષ્યવાણીઓ કરી. અને આ બધી ભવિષ્યવાણીઓને મિત્રો અચ્યુતાનંદ દાસજીએ ભવિષ્ય મલિકા નામની પુસ્તકમાં લખ્યું. આમાં મિત્રો રાજનીતિથી લઈ અને કલ્કી અવતાર અને દેશ વિદેશમાં સત્તાથી લઈ અને મોસમ સુધીની બધી જ જાણકારી ઉપલબ્ધ છે. અચ્યુતાનંદ દાસજીની ભવિષ્યવાણી મલિકા પુસ્તકમાં આવાવાળા સમયમાં ભૂકંપ અને સૂકા જેવી, દુષ્કાળ જેવી ઘણી બધી પ્રાકૃતિક આપદાઓનો પણ વર્ણન કરવામાં આવ્યો છે. આ ગ્રંથમાં જણાવવામાં આવ્યું છે કે આ બધી ઘટનાઓના લીધે જ યુરોપની લગભગ એંસી ટકા જેટલી આબાદી એકદમ ખતમ થઈ જશે.
અને એના પછી અમેરિકામાં એટલી જોરદાર વરસાદ પડશે કે બધી બાજુ પાણી જ પાણી વહેતો જોવા મળશે અને આ જ જલ આપદાના કારણે આખો અમેરિકા પાણીની ચપેટમાં આવી જશે. સમુદ્રનો જળસ્તર એટલો વધી જશે કે આખો અમેરિકા ડૂબી જશે. અને એના પછી છેલ્લે જે છેલ્લો દેશ વધશે એ હશે રશિયા મિત્રો, જે આ બધી પ્રાકૃતિક આપદાઓનો સામનો કરીને બચી જશે. આવી જ રીતે અચ્યુતાનંદ દાસજીએ લખ્યું છે કે જે સૂરજ આજે લોકોને જીવન આપે છે એ જ સૂરજ આવાવાળા સમયમાં જીવન લેશે. મતલબ કે જે સૂરજના લીધે આજે ધરતી ઉપર માણસોનું જીવન સફળ થઈ શક્યો છે એ જ સૂરજ હવે આવનારા સમયમાં માણસોનો સર્વનાશ કરશે. અને ક્યાંક ને ક્યાંક મિત્રો આ ભવિષ્યવાણી જે છે એ સાચી સાબિત થઈ રહી છે. આજે મિત્રો સૂરજથી નીકળવાવાળી ખતરનાક કિરણો લોકોને ઘણું નુકસાન પહોંચાડી રહી છે. ઘણા બધા લોકો તો મિત્રો આ સૂરજની કિરણોના લીધે સ્કિન કેન્સરના પણ શિકાર બની રહ્યા છે. સૂરજની આ કિરણો શરીર ઉપર એટલો ખરાબ ઇફેક્ટ નાખી રહી છે જેના વિષયમાં મિત્રો આપણે ક્યારે વિચાર્યું પણ નહોતું. પણ ઘણા વર્ષો પહેલાં જ મિત્રો અચ્યુતાનંદ દાસજીએ આ વાતને એમની પોતાની પુસ્તકમાં લખી નાખ્યું હતું. ઘણા બધા હિન્દુ ગ્રંથોમાં કલ્કી અવતારના વિષયમાં જણાવવામાં આવ્યું છે અને ઘણા બધા લોકોના મનમાં પણ એ સવાલ જરૂર આવે છે કે આખરે કલ્કી અવતાર કોણ હશે, કલ્કી અવતાર ક્યારે આવશે અને ક્યાં જન્મ લેશે વગેરે વગેરે. મિત્રો આ જ પ્રશ્નનો ઉત્તર તમને મળશે ભવિષ્ય મલિકામાં, જેમાં જણાવવામાં આવ્યું છે કે કલ્કી અવતાર જે છે એ સંભલમાં જન્મ લેશે. સંભલ મિત્રો ઘણા બધા ઇલાકાઓમાં છે, જેમ કે એક સંભલ ઓડિશામાં છે તો ત્યાં જ એક સંભલ ઉત્તર પ્રદેશમાં પણ છે. પણ મિત્રો અચ્યુતાનંદજીનો ઈશારો જે છે એ ઓડિશાના સંભલ જિલ્લા બાજુ છે. આગળ એમણે જણાવ્યું છે કે ભગવાન કલ્કી પબ્લિસિટીથી દૂર રહી અને જંગલોમાં સુનસાન ઇલાકાઓમાં રહેશે અને અહીંયાથી જ એ પોતાના અનુયાયીઓનો સાથ આપશે. એ લોકોને આપણા હિન્દુ ધર્મના વિષયમાં સમજાવશે, સનાતન ધર્મના વિષયમાં સમજાશે. અચ્યુતાનંદજીના અનુસાર જેટલા પણ ચિરંજીવી છે, જેમ કે હનુમાનજી, અશ્વત્થામા, ભગવાન કલ્કી માટે ઊભા રહેશે અને એમનો યુદ્ધમાં સાથ આપશે. એમના અનુસાર કલ્કીના જે ચુમ્મોતેર હજાર અનુયાયી હશે એ બધાનો જન્મ એક જ જગ્યા ઉપર થશે અને આ બધા જે લોકો હશે એ મિત્રો મહાભારતના સમયના લોકો હશે. આ બધા લોકોનો ધરતી ઉપર ફરી એકવાર જન્મ થશે. આ લોકોને ભગવાન કલ્કીનો સાથ આપવા માટે મોકલવામાં આવશે, જે યુદ્ધમાં ભગવાન કલ્કી માટે લડશે. આના સિવાય મિત્રો ચોસઠ ધાર્મિક ગુરુઓ અને આઠ સૈન્ય અધિકારીઓનો પણ જન્મ થશે. પણ આ બધા જે લોકો હશે એ વૈષ્ણવ સમુદાયથી તાલુક નહીં રાખે. વિષ્ણુ યશ અને સુમતિ ભગવાન કલ્કીના માતા પિતા હશે, જે એમને દુનિયામાં આતંકને હટાવવા માટે જન્મ આપશે. મિત્રો આ પુસ્તકમાં ભગવાન કલ્કીને ચક્રપાણી કહીને સંબોધિત કરવામાં આવ્યું છે. આજે મિત્રો હોમોસેક્સ્યુઆલિટી ખૂબ ઝડપથી ફેલી રહી છે, પણ આ વિષયમાં મિત્રો વર્ષો પહેલાં કોઈ વિચારી નહોતો શકતો. પણ આના વિરોધમાં મિત્રો આને એક ખૂબ જ મોટો પાપ માનવામાં આવતો હતો. તે સમયમાં અચ્યુતાનંદજીએ પોતાની પુસ્તક ભવિષ્ય મલિકામાં ભવિષ્યવાણી કરતા લખી નાખ્યું હતું કે મહિલા અને પુરુષ બંને કોઈ પણ શરમ કર્યા વગર એકદમ અશ્લીલતામાં લિપ્ત થઈ જશે. પુરુષોનો પ્રેમ સંબંધ પુરુષો સાથે હશે અને મહિલાઓનો પ્રેમ સંબંધ મહિલાઓ સાથે હશે અને આવી રીતના પ્રેમ સંબંધોને આપણો સમાજ માન્યતા પણ આપશે અને આને મિત્રો એકદમ ખુલ્લી રીતે સ્વીકાર કરી લેવામાં આવશે. અને જો આપણે જોઈએ તો આજના સમયમાં આવું બધું થઈ રહ્યું છે. આજે છોકરીઓ છોકરીઓ સાથે રિશ્તામાં બંધાઈ રહી છે, ત્યાં જ બીજી બાજુ પુરુષો પણ એકબીજાની સાથે લગ્ન કરી રહ્યા છે. અને આજના સમયમાં મિત્રો આ બધાને આપણો સમાજ સ્વીકાર પણ કરી રહ્યો છે. સ્વીકાર કરવાવાળાઓનો તો ઠીક છે મિત્રો, પણ આને જે અસ્વીકાર કરે છે એ લોકોના વિરોધમાં અવાજો પણ ઉપાડવામાં આવી રહી છે આજના સમયમાં. ક્રાઇમ, ગુંડાગર્દી, ખોટું, ખરાબ, આ જે બધી વસ્તુઓ છે એ એકદમ આમ વસ્તુઓ બની જશે મિત્રો. જે લોકો વધારે તાકાતવર હશે એ પોતાનો દબદબો બનાવી અને લોકોને લૂંટશે. આવનારા સમયમાં એ જ લોકોને શેઠ માનવામાં આવશે. આજે એવો જ સમય છે મિત્રો, જે લોકો કમજોર છે એને તાકાત રાખવાવાળા લોકો દબાવી નાખે છે, એમના ઉપર પોતાની તાકાત થોપી નાખે છે. એ લોકોથી મિત્રો જબરદસ્તી કામ કાઢે છે. એવી ભવિષ્યવાણી કરવામાં આવી હતી કે એક સમય એવો આવશે કે લોકો ધર્મથી દૂર થતા જશે અને જે લોકો ધર્મને માનતા હશે એ લોકોને પરેશાન કરવામાં આવશે, એમને રામ ભક્તિથી દૂર કરવામાં આવશે. ધીમે ધીમે ઈશ્વરના ભક્તોની સંખ્યા જે છે એ ઘટવા લાગશે. વૃદ્ધ માણસો અને શિક્ષકોનો મજાક બનાવવામાં આવશે, કોઈ પણ એમનું સન્માન નહીં કરે, સંસ્કાર ખાલી નામના રહી જશે. પંડિત અને પૂજારીઓ ખાલી પૈસા એઠવાનું કામ કરશે અને એ પોતાની શક્તિઓનો ખોટો વપરાશ પણ કરશે. આજના સમયમાં મિત્રો આ ભવિષ્યવાણીને કોઈ પણ રીતે નકારી ન શકાય. અને આજે આજ આપણો સમાજ અને આજ લોકોની વિચારધારા છે. જેવી રીતે સતયુગમાં પ્રલયની લહેર આવી હતી અને એમાં પોતાના ભક્તોની રક્ષા કરવા માટે પોતે ભગવાન વિષ્ણુએ મછલીનો અવતાર લીધો હતો. એના પછી ત્રેતાયુગના અંતમાં લંકા પૂરી રીતે ડૂબી ગઈ હતી. પછી દ્વાપર યુગના અંતમાં ભગવાન કૃષ્ણના દ્વારા બનાવવામાં આવેલી દ્વારકા નગરી સમુદ્રમાં સમાઈ ગઈ હતી. આવી જ રીતે ભવિષ્ય મલિકામાં એ વાતની જાણકારી મળે છે કે જ્યારે કળિયુગનો અંત નજીક આવશે ત્યારે કળિયુગનો પ્રમુખ તીર્થ સ્થળ જગન્નાથપુરી પણ સમુદ્રમાં સમાઈ જશે. કળિયુગનો હૃદય કહેવામાં આવતો જગન્નાથપુરી પાણીમાં ડૂબી જશે. મિત્રો, આ ભવિષ્ય મલિકા ગ્રંથમાં બીજી પણ એક ખાસ વાત લખવામાં આવી છે, જેના અનુસાર ભગવાન બલરામ ગુરુ પરશુરામને જણાવે છે કે કળિયુગમાં કોઈ પણ માણસ બીજા માણસથી પ્રેમ નહીં કરે. બધા લોકો પોતાનો જ ભલો ઈચ્છશે, બધા લોકો પૈસાને જ વધારે અહેમિયત આપશે. પછી ભલે એ પત્ની હોય, પુત્ર હોય કે પિતા હોય કે પછી ભાઈ હોય કે પછી બહેન હોય, બધા જ લોકોને ખાલી ધનથી જ પ્રેમ હશે. જેમ જેમ પાપ વધશે તેમ તેમ કળિયુગનો અંત નજીક આવતો જશે. અંતમાં કળિયુગના એકદમ લાસ્ટ સમયમાં ધરતી એક એવા હિસ્સામાં એક એવી ભયંકર આગને સહન કરશે, જેનાથી ત્યાં ખૂબ જ મોટો સૂકો પડી જશે અને પછી એના પછી છેલ્લે બધી બાજુ પાણી જ પાણી જોવા મળશે, કારણ કે ગરમીથી જે ગ્લેશિયર્સ હશે એ ઓગળવા લાગશે. અને મિત્રો, આજના સમયમાં પણ આવું થઈ રહ્યું છે. આની શરૂઆત તો થઈ જ ચૂકી છે. આ બધા પુરાવા છે જેના લીધે લોકોને અચ્યુતાનંદજીની આ ભવિષ્યવાણીઓ સાચી થતી નજર આવી રહી છે. આવા જ ભવિષ્યવક્તાઓનું કહેવું છે કે જેમ જ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે તેમજ આખી દુનિયા ત્રીજા વિશ્વયુદ્ધ બાજુ અગ્રેસિવ થઈ જશે. આ વાતને મિત્રો ભવિષ્ય મલિકાથી પણ જોડીને જોવામાં આવી રહ્યું છે, કારણ કે આ ગ્રંથમાં લખવામાં આવ્યું છે કે જેમ જ મીન રાશિ શનિમાં પ્રવેશ કરશે તેમજ ભારતની જે રાજગાદી છે એ એક એવા માણસના હાથોમાં જશે જે માણસની કોઈ સંતાન નહીં હોય. અને હમણાંના સમયમાં લોકોનો જે ઈશારો છે એ નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથ બાજુ જઈ રહ્યો છે મિત્રો, કારણ કે હાલના સમયમાં આ બે રાજનેતા જે છે એ એમની કોઈ સંતાન નથી અને આ લોકોના જ હાથમાં આગળ આવનારા સમયમાં ભારતની ગાદી જે છે એ આવી શકે છે. બે હજાર ચોવીસમાં પણ ફૂલ ચાન્સ છે. બે હજાર ચોવીસમાં ચૂંટણી થવાની છે અને આ ભવિષ્યવાણીના અનુસાર ફરી એકવાર ગાદી જે છે એ નરેન્દ્ર મોદીજીના જ હાથમાં આવતી નજર આવી રહી છે. હિન્દુ અને મજબૂત નેતાના રૂપમાં આજે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વર્ચસ્વ આખી દુનિયાભરમાં છે. નરેન્દ્ર મોદીજીની લોકપ્રિયતા કોઈનાથી સંતાયેલી નથી. પણ મિત્રો, એ વાતમાં પણ કોઈ શંકા નથી કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હિન્દુત્વના મામલામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી પણ આગળ છે. એ ના તો ખાલી એક ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે, પણ એ એક સંત યોગી અને એક યોગી પુરુષ છે. આ જ કારણ છે કે ના તો ખાલી મહાઅનુભવીઓ પણ ભવિષ્ય મલિકાનું પણ એમ જ માનવું છે કે આવાવાળા સમયમાં ભારતના સૌથી છેલ્લા રાજા યોગી આદિત્યનાથ જ હશે. હવે મિત્રો, છેલ્લા રાજા શું કામ, કેવી રીતે, તો આનો જવાબ જાણવા માટે આ વીડિયો સાથે અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ચોવીસ ફેબ્રુઆરી બે હજાર અને બાવીસનો દિવસ તો તમને બધાને યાદ જ હશે, જ્યારે રશિયા અને યુક્રેનની વચ્ચે ઘમાસાણ યુદ્ધ ચાલુ થયો. અને મિત્રો, એક એવી જંગની શરૂઆત થઈ જે હજી સુધી પણ શાંત નથી થઈ અને થશે પણ નહીં. ભવિષ્ય મલિકાના અનુસાર આજ મિત્રો ચોથા વિશ્વયુદ્ધનો આગાજ છે. મિત્રો, ચોથો વિશ્વયુદ્ધ અસલમાં એ જ છે જેને આપણે બધા થર્ડ વર્લ્ડ વોરના નામથી ઓળખીએ છીએ, ત્રીજો વિશ્વયુદ્ધ કહીએ છીએ. મિત્રો, સનાતન ધર્મ અને ભવિષ્ય મલિકાના અનુસાર દેવાસુર મહાસંગ્રામને પહેલો મહાયુદ્ધ માનવામાં આવે છે, જે દેવતાઓ અને અસુરોની વચ્ચે લડવામાં આવ્યું હતું. એના પછી ભગવાન શ્રી રામ અને રાવણની વચ્ચે લડવામાં આવેલા રામાયણના યુદ્ધને બીજો મહાયુદ્ધ કહેવામાં આવ્યું છે. ત્યાં જ કૌરવો અને પાંડવોની વચ્ચે થયેલા મહાભારતના યુદ્ધને ત્રીજો મહાયુદ્ધ માનવામાં આવ્યું છે. અને મિત્રો, હિન્દુ માન્યતાઓ અનુસાર તમે જેને થર્ડ વર્લ્ડ વોર કહી રહ્યા છો, ત્રીજો વિશ્વયુદ્ધ કહી રહ્યા છો, એ અસલમાં ચોથો વિશ્વયુદ્ધ છે. અસલમાં આ મિત્રો ચોથો મહાયુદ્ધ થવાનો છે. ભવિષ્ય મલિકાના અનુસાર સત્તર જાન્યુઆરી વર્ષ બે હજાર અને ત્રેવીસ મતલબ કે જ્યારે શનિ કુંભ રાશિમાં હતો ત્યારથી જ આ યુદ્ધ ચાલુ થઈ ગયો છે. આ યુદ્ધ મિત્રો છ વર્ષ અને છ મહિના સુધી ચાલવાની ભવિષ્યવાણી પણ કરવામાં આવી છે. પણ મિત્રો, આ યુદ્ધમાં ભારત પાંચ વર્ષ અને પાંચ મહિના સુધી સામેલ નહીં થાય. પણ મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી કરી અને ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર અને અઠ્યાવીસ સુધી જ્યારે શનિ ક્યારેક માર્ગી અને ક્યારેક વક્રી થઈ અને મીન રાશિમાં રહેશે ત્યારે આપણો ભારત આ યુદ્ધમાં સામેલ થશે. એના પછી મિત્રો, પૂરેપૂરા તેર મહિનાઓ સુધી ભારત આ મહાયુદ્ધનો હિસ્સો રહેશે. આ દરમિયાન મિત્રો, સંપૂર્ણ ભારતમાં હાહાકાર મચી જશે. ચારે બાજુ મોતનો મંજર અને આખા ભારત દેશમાં રાડો રાડ ફાટી નીકળશે. કારણ કે મિત્રો, આ ઈ સમય હશે જ્યારે ભારત એકલો જ તેર દેશો સાથે યુદ્ધ કરશે. મિત્રો, આ મહાયુદ્ધમાં એકદમ કંગાલ થઈ ચૂકેલો પાકિસ્તાન, કૂટનીતિઓનો બાદશાહ ચીન અને એના સિવાયના અન્ય અગિયાર મુસ્લિમ દેશો ભારત ઉપર આક્રમણ એક સાથે કરશે અને આ બધા મુસ્લિમ દેશોની સામે ભારત એકલો યુદ્ધ કરશે. આ યુદ્ધનો મિત્રો મુખ્ય કારણ હશે ભારત દેશમાંથી સનાતન ધર્મને ભૂંસી નાખવું અને ભારતને એકદમ બરબાદ કરી અને ગઝવાએ હિન્દ કરવું. પાકિસ્તાન અને ચાઇનાની સાથે અન્ય અગિયાર મુસ્લિમ દેશો મળીને ભારતને ઘેરી લેશે. આ દરમિયાન મિત્રો, ભારતમાં બમના ગોળા, મિસાઇલ અને પરમાણુ બમોની વરસાદ કરવામાં આવશે. અને મિત્રો, પછી દુનિયાનો કોઈ પણ દેશ, પછી ભલે ભારતનો સૌથી સારો મિત્ર દેશ રશિયા પણ શું કામ ન હોય, ભારતનો સાથ કોઈ પણ નહીં આપે. આવી સ્થિતિમાં મિત્રો, ભારત એકલો જ ચાઇના સહિત આ તેર દેશોનો સામનો કરશે. પણ ભવિષ્યવાણીના અનુસાર અંતે મિત્રો જીત ભારતની જ થશે. પાકિસ્તાનનો નામો નિશાન હંમેશા હંમેશા માટે આ દુનિયાના નકશામાંથી ભૂસાઈ જશે. પાકિસ્તાન પોતાની કમજોરી અને ચાઇનાની કૂટનીતિના ચાલતા એકદમ રાખ બની જશે અને ફરી એકવાર પાકિસ્તાન હંમેશા હંમેશા માટે ભારત દેશનો હિસ્સો બની જશે. ખાલી પાકિસ્તાન જ નહીં પણ બીજા અન્ય દેશો પણ, જેમ કે ભૂટાન અને અફઘાનિસ્તાન જેવા દેશો પણ ભારતનો હિસ્સો બની જશે. અને પ્રાચીન સમયમાં જેવી રીતે નેપાલ, ભૂટાન, અફઘાનિસ્તાન, શ્રીલંકા, માલદીવ અને મ્યાનમાર જેવા દેશોને મળાવીને અખંડ ભારત હતો, એ ફરી એકવાર ભારતથી અખંડ ભારત બની જશે. ભવિષ્ય મલિકાના અનુસાર ત્રીસ ફેબ્રુઆરી બે હજાર અઠ્યાવીસથી સત્યાવીસ એપ્રિલ બે હજાર અઠ્યાવીસ સુધી જ્યારે શનિનો ગોચર મેષ રાશિમાં થશે ત્યારે આ મહાયુદ્ધનો પૂરી રીતે અંત થઈ જશે અને ત્યારે મિત્રો આપણો ભારત દેશ જ સર્વશ્રેષ્ઠ દેશના રૂપમાં ઉભરીને આવશે. તે સમયે આખી દુનિયામાં ખાલી એકસો ને અગિયાર દેશો જ બચશે અને આ બધા દેશોમાં પણ ભારત કેન્દ્ર હશે. ભગવાન કલ્કી અખંડ ભારતમાં લોકતંત્રથી પણ ઉચ્ચ શાસનની સ્થાપના કરશે અને અયોધ્યા સમેત મા કાળીના મંદિર અને અન્ય બધા હિન્દુ મંદિર જે યુદ્ધમાં ક્ષતિગ્રસ્ત થયા હશે, ભગવાન કલ્કી બધા મંદિરોનો પુનઃનિર્માણ કરાવશે.
હિન્દુ ધર્મગ્રંથોના અનુસાર સમયને ચાર કાળખંડોમાં વહેંચવામાં આવ્યું છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. વર્તમાનમાં આપણે કળિયુગમાં જીવન જીવી રહ્યા છીએ અને આનો અંત પણ હવે નજીક છે, કારણ કે મિત્રો, આ યુગ પરિવર્તનના સમયમાંથી પસાર થઈ રહ્યો છે અને આ કળિયુગના અંતનું કારણ હશે આજ ચોથો મહાયુદ્ધ. અને ભારત ઉપર વર્ષ બે હજાર અઠ્યાવીસથી કરી અને બે હજાર ઓગણત્રીસના સમયમાં હુમલો થશે, ત્યારે ભારતમાં થોડાક સમય માટે મિલિટરી શાસન લગાડવું પડશે. અને આ મહાયુદ્ધ પછી અખંડ ભારતની સ્થાપના થતાં જ ભારત ના તો ખાલી વિશ્વ ગુરુ બનશે, પણ આ આખી દુનિયા માટે આધ્યાત્મનો કેન્દ્ર પણ બનશે. અને આવી રીતે આપણો ભારત દુનિયાનો સૌથી વધારે તાકાતવર દેશ હશે. અને ભવિષ્ય મલિકાના અનુસાર મિત્રો, આ તાકાતવર દેશના અંતિમ રાજા એક યોગી પુરુષ હશે. ભવિષ્ય મલિકાના અનુસાર ઓડિશામાં પુરીના છેલ્લા રાજા ગજપતિ મહારાજ હશે અને તે જ સમયકાળ ભારતના છેલ્લા રાજા મતલબ કે પ્રધાનમંત્રીનો પણ હશે. ભારતનો છેલ્લો રાજા મતલબ કે પ્રધાનમંત્રી એક યોગી પુરુષ હશે અને એની કોઈ પણ સંતાન નહીં હોય. વર્તમાનમાં ઓડિશાના મહારાજ ગજપતિ મહારાજ જ છે અને આ હિસાબે ભારતના છેલ્લા રાજાનો પણ સમય આવી ચૂક્યો છે. મતલબ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ભારતના અંતિમ રાજા હશે. પણ મિત્રો, અહીંયા ભવિષ્ય મલિકાના અનુસાર પીએમ મોદીની જગ્યાએ યોગી આદિત્યનાથ અહીંયા ભારતના છેલ્લા રાજા હશે, કારણ કે બે હજાર ઓગણત્રીસના અંત સુધી જો આપણો ભારત દેશ અખંડ ભારત બની જાય છે, તો પછી ભારતના પહેલા રાજા પણ યોગી આદિત્યનાથ જ હશે. આનો સૌથી પહેલો તો કારણ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની ઉંમર. આ વાતમાં તો મિત્રો કોઈ પણ જાતની કોઈ શંકા નથી કે બે હજાર ચોવીસમાં ફરી એકવાર નરેન્દ્ર મોદી જ ભારતના પ્રધાનમંત્રી બનવાના છે. પણ મિત્રો, એ વાત પણ સત્ય છે કે બે હજાર ચોવીસની ચૂંટણી જીત્યા પછી પીએમ નરેન્દ્ર મોદીની ઉંમર અઠ્ઠોતેર વર્ષની થઈ જશે. હવે કારણ કે પીએમ મોદી એક વિદ્વાન વ્યક્તિ છે, તો જરૂરી પોતાની સત્તા એક અનુભવી અને એક નાની ઉંમરના યુવાના હાથમાં આપશે. અને એવામાં મિત્રો, પીએમ નરેન્દ્ર મોદી પછી પ્રધાનમંત્રીની કુર્સીનો દાવેદાર યોગી આદિત્યનાથને જ માનવામાં આવી રહ્યું છે, કારણ કે એ ના તો ખાલી એક સિદ્ધ યોગી પુરુષ છે, પણ એકદમ ધડાધડ ફેસલા લેવાવાળા એક નીડર મુખ્યમંત્રી પણ છે. પીએમ નરેન્દ્ર મોદીએ જ્યાં પચાસ સાલની ઉંમરમાં રાજનીતિમાં સફળતા મેળવી હતી, ત્યાં જ પચાસ વર્ષ સુધી યોગી આદિત્યનાથ ચાર વાર સાંસદ અને બે વાર ઉત્તર પ્રદેશ જેવા રાજ્યના મુખ્યમંત્રી બની ચૂક્યા છે. પણ હા મિત્રો, ભવિષ્યવાણીના અનુસાર ના તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની કોઈ સંતાન છે અને ના તો યોગી આદિત્યનાથજીની કોઈ સંતાન છે. પણ અખંડ ભારતના છેલ્લા રાજાના રૂપમાં હાલમાં વર્તમાન સમયમાં આપણે પીએમ નરેન્દ્ર મોદીને ન રાખી શકીએ, કારણ કે હજી હમણાં અખંડ ભારત નથી. કારણ કે યોગ હોય કે ધર્મ જ્ઞાન, હિન્દુત્વની ભાવના હોય કે પછી સનાતન ધર્મ ઉપર વિશ્વાસ હોય, હિન્દુત્વના બધા જ મામલાઓમાં યોગી આદિત્યનાથ પીએમ નરેન્દ્ર મોદીથી ઓછા નથી. અને આ ભવિષ્યવાણીના અનુસાર મિત્રો, આ ભવિષ્યવાણીમાં યોગી આદિત્યનાથજીનું એકદમ સાફ સાફ નામ મતલબ કે યોગી પણ જોવા મળે છે. એટલા માટે જાણકારો પણ એમ માને છે કે નરેન્દ્ર મોદી પછી જો કોઈ ભારત દેશને સંભાળી શકે છે તો એ યોગી આદિત્યનાથ જ છે. અને એટલું જ નહીં, ભવિષ્ય મલિકાના અનુસાર વર્ષ બે હજાર અઠ્યાવીસથી બે હજાર ઓગણત્રીસ સુધી જ્યારે ભારત ચોથા મહાયુદ્ધનો હિસ્સો બનશે ત્યારે દેશના રાજા મતલબ કે પ્રધાનમંત્રીની ખુરશી લગભગ યોગી આદિત્યનાથના જ હાથોમાં હશે. કારણ કે કિસ્મતથી મિત્રો બે હજાર અઠ્યાવીસ સુધી પીએમ નરેન્દ્ર મોદી અઠ્ઠોતેર વર્ષના થશે અને એવું બની શકે કે એ પોતાની રીતે જ યોગી આદિત્યનાથને આ દેશની કમાન આપી દે. અને એટલા માટે મિત્રો ક્યાંક ને ક્યાંક એકદમ સો ટકા ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણી એકદમ સાચી થતી નજર આવી રહી છે. પણ મિત્રો, આ વિષયમાં તમારા વિચાર શું છે? કોણ હશે અખંડ ભારતનો અંતિમ રાજા? તમારા આના ઉપર શું વિચાર છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો આ વીડિયો તમને પસંદ આવી છે તો વિડીયોને લાઇક કરજો અને જેટલો બની શકે એટલો વધારેમાં વધારે શેર કરજો તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.